ગુજરાતના ઇતિહાસમાં એક નવી ઘટના આજે નોંધાઈ છે. રાષ્ટ્રીય બાલિકા દિવસ છે તે અંતર્ગત વિધાનસભાનું જે સદન છે તેમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધ્યક્ષ તરીકે એક વિધિબેન હતા, તેમના સાથે આપણે વાત કરીએ. શું હતું કાર્યક્રમની રૂપરેખા?
કાર્યક્રમમાં જે રીતે વિધાનસભામાં જે વિધેયક દાખલ કરવામાં આવે છે એવી જ રીતે અમે વિધેયક દાખલ કર્યું અને જેમાં જે મહિલાઓને જે 50% અમે ભાગીદારી મળી એમ.
તમે અધ્યક્ષ હતા, શું રિસ્પોન્સિબિલિટી નિભાઈ, કેવો રહ્યો અનુભવ, કયા મુદ્દે ચર્ચા થઈ?
હું અધ્યક્ષ પદે હતી તો અમે છે ને તે મહિલાઓને લક્ષીને જ બધું કામકાજ કર્યું. અને જે હું મારો અનુભવ કહું તો આજે આપણે જોવા જઈએ ને તો આ બધા પદ ઉપર બેસવા માટે બહુ મોટી ચૂંટણીઓ લડવી પડે અને એ બધું છે, પણ આજે અમે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે અમે ત્યાં બેસાડ્યો તે બદલ મને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું બહુ ગર્વની લાગણી અનુભવું છું.
કેટલા ધારાસભ્યો હતા, મુખ્યમંત્રી તરીકે શું વાત થઈ, તમારે કયા મુદ્દે બીજે ચર્ચા થઈ મહિલાઓ સિવાય, અને એમાંથી તમે શું શીખ્યા અને અનુભવ પણ કેવો રહ્યો?
તેમાં ઘણા બધા શહેરી વિકાસ મંત્રી, શ્રમ રોજગાર મંત્રી, બધા મંત્રીઓ હતા, ઘણા બધા ધારાસભ્યો હતા અને સચિવાલય શ્રી બધાએ તેમાં હાજર હતા.
મહિલાઓને જે મુદ્દે અનામતની વાત કરી એમાં ઊંડાણપૂર્વક શું શું ચર્ચા થઈ અને તમે નવું વિઝન શું આપ્યું ચર્ચામાં?
એટલે
જે મહિલાઓની જે તમે અનામતની વાત કરી, 33% હતી 50% સુધી થઈ, એની ચર્ચા કેવી રીતે રહી?
જે રીતે વિધાનસભાની ચર્ચા થાય છે એ જ રીતે અમે કરી.
શું નામ આપનું ને ક્યાંથી આપ આવ્યા છો?
મારું નામ નાકર વિધિ છે અને હું મસ્કા ગામથી આવી છું.
આજનો એક વિશેષ અને અનૂઠો અહીંયા કાર્યક્રમ હતો. આ રાષ્ટ્રીય બાલિકા જે દિવસ હતા તેમાંથી આ કચ્છથી આવ્યા હતા, તેમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. મૂળ જે ચર્ચા થઈ હતી તે મહિલાઓની જે અનામતને લઈને તેમજ મહિલાઓના મુદ્દે ચર્ચા થઈ હતી. આજે વિદ્યાર્થીઓ છે તેઓ ગાંધીનગરના સચિવાલય ખાતે આવ્યા હતા અને એક નવો અનુભવ સાથે ગુજરાતના વિધાનસભામાં પણ એક નવો ઇતિહાસ સ્થપાયો છે. અહીંના જે અધ્યક્ષ છે શંકર ચૌધરી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.